રાપર નગરપાલિકાના ચાલતા સિંચાઈના કામોમાં ભ્રષ્ટાચારની દુર્ગંધ ફેલાઈ. રાપર શહેરી વિસ્તારમાં આઢવાડા તળાવના કામમાં નબળી ગુણવત્તાની કામગીરી, પથ્થર માટી ટેસ્ટિંગ કરવામાં આવતી. તળાવના કામમાં મોટા ભાગમાં ભ્રષ્ટાચાર થાય, નિયમો અનુસાર કામગીરી કરવામાં આવતી નથી. તળાવની પારના માટીકામ પથ્થર નાખીને ખાબડ ખુબડ કરીને હિટાચી મશીન દ્વારા પાર બાંધવામાં આવે છે. જો આની તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટ અધિકારીઓ તેમજ વચેટિયા પાંજરે પુરાય એમ છે. આ બાબતે તપાસ નહીં કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે, એવું કરશનભાઈ હરિભાઈ મણવરે તેમના પત્રમાં જણાવ્યું હતું. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
મણવર, ગામ રામવાવ, તાલુકો રાપર. મારી રજૂઆત એ છે કે જે આ રત્નેશ્વર દાદાની બાજુમાં ચાલતા તળાવના નગરપાલિકાનો 3 કરોડ 89 લાખનું જે તળાવનું કામ ચાલે છે, તેમાં એના કોન્ટ્રાક્ટરોને કામ આપેલા છે અને ભ્રષ્ટાચાર થયેલ છે. જે હાલની સ્થળે પાર ઉપર ક્યાંય રોલિંગ કરેલ નથી, ચીકણી માટી નાખેલ નથી અને ટેસ્ટિંગ મુજબ કોઈ કામ થતો નથી. અને જે અમે ચીફ ઓફિસર અધિકારીને પૂછ્યો તો એ લોકો એમને કીધું કે લેખિત આપો, તમે તમને લેખિત આપશું. એટલે અમે આજે એને લેખિત આપ્યા બે કાગળોમાં. એક કાગડો એવો આપ્યો છે કે ભાઈ, અમને એસ્ટિમેટ અને એની જે વર્ક ઓર્ડરની કોપી છે એ આપો. અને બીજો કાગળ એવો આપ્યો છે કે જે નગરપાલિકા એક પણ રૂપિયો ચૂકવશે અને ઊંચા પદ થશે તો એ તમામ અધિકારીની જવાબદારી રહેશે. એવી આ નગરપાલિકાને અમે રજૂઆત કરી છે કે આમાં કોઈ ઓફિસમાં અધિકારી નથી અને જે અધિકારી છે એ કોઈ ધ્યાન પણ દેતા નથી ખરેખર. એટલે ભાજપની નિષ્ફળતા છે, ભાજપના અધિકારીઓની મોટી નિષ્ફળતા છે અને ભાજપના નેતાઓના જ આ કામ બધા ચાલે છે. ખેડૂતોનો સિંચાઈના નામે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે. જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે કરોડો રૂપિયાના ડેમ બનાવ્યા હતા. જે ચાંગ ડેમ છે, કકરવા ચાંગ ડેમ છે, રુદ્રમાતા ડેમ છે, સુઈ ડેમ છે. આ લોકોએ માત્ર ને માત્ર બોરીબંધ, ચેક ડેમો અને આવા ભ્રષ્ટાચાર જ તળાવો બનાવ્યા છે. તેથી અમારી સંસ્થા આમાં જાગૃત થઈ છે અને અમારી સંસ્થા વારંવાર રજૂઆત કરે છે. અગાઉ પણ અમે લેખિત રજૂઆત કરી છે, વિજિલન્સને પણ અમે તપાસ સોંપાવી હતી. એટલે આ તળાવોના ભ્રષ્ટાચાર રાપર તાલુકામાં મોટો હાલે છે. ખરેખર આવા તળાવોને ભ્રષ્ટાચાર થશે તો જે સિંચાઈનો જે પ્રશ્ન છે, પીવાના પાણીનો જે પ્રશ્ન છે, જે ખેડૂતોને પ્રશ્ન છે, એને મોટી નુકસાની થઈ શકે એમ છે, એવી મારી રજૂઆત છે. ચૂંટણી અનુલક્ષી તો ભાજપને માત્ર કોંગ્રેસના નેતા ખરીદવામાં જ ધ્યાન છે. ભાજપને કોઈ પ્રજાલક્ષી કોઈ કામ કરવો ભાજપના નેતાને કોઈ નથી. પછી અર્જુનભાઈ મોઢવાડિયા હોય કે અમરીશભાઈ ડેર હોય, તો જે આજે એ લોકો કંઈક વર્ષોથી કહે છે કે ભાઈ, કોંગ્રેસ નિષ્ફળ છે, કોંગ્રેસ નિષ્ફળ છે, કોંગ્રેસના કાર્યકરો સારા નથી, તો એ લોકોને જે કેબિનેટમાં શું કામ લઈ જશે? જવાહરભાઈ ચાવડા હોય, એ લોકોને કુંવરજી બાવળિયા હોય, તો અમારા જે કોંગ્રેસ પાર્ટીના જે નેતા છે એ લોકોને શું કામ, એ લોકો કોંગ્રેસના જે આગેવાનો છે એને શું કામ મિનિસ્ટરો બનાવે છે? ભાજપ કને નેતા નથી કે ભાજપ કને કોઈ એવા મિનિસ્ટરો નથી? ભાજપના જે અડીખમ જે આગેવાનો છે એને તો કોઈને ટિકિટ આપવામાં નથી આવી. નીતિનભાઈ પટેલ છે, વિજય રૂપાણી છે. એટલે માત્ર ને માત્ર પ્રજા કોઈ એનો અવાજ ન ઉઠાવે અને પ્રજા કોઈ પ્રશ્ન ન ઉઠાવે એથી જ એ લોકોને મોટી તકલીફ છે ભાજપને કે આ કોઈ ભ્રષ્ટાચાર વિરુદ્ધ એનો કોઈ પ્રશ્ન ન ઉઠાવવો જોઈએ. એટલે ચૂંટણીલક્ષી પ્રજાલક્ષી કોઈ નથી, માત્ર ને માત્ર ભાજપને કોંગ્રેસને નિષ્ફળ કરી અને કોંગ્રેસના નેતાને ખરીદી અને જે રૂપિયા આવે એ પછી કોંગ્રેસના નેતા ખરીદવા કરોડો રૂપિયામાં, એવી છે સરકારની નીતિ એમ. નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, ગામ રામવાવ, તાલુકો રાપર, માજી સરપંચ છું. રાપર તાલુકા કોંગ્રેસ કિસાન સંઘનો પ્રમુખ છું. હવે ખેડૂતોની હિતની વાત આવે ત્યારે આ લોકો તળાવ નગરપાલિકા રાપરમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ છે, તો આ પથ્થરની પાર બનાવે. તમે સીધો જોઈ લો, મેં વિરોધ કરતા ખોટો વિરોધ નથી. બાકી જે દિવાલ આરસીસી છે, જે જગ્યાને જોખમમાં મૂકે એવી દિવાલ છે, તૂટેલી છે, એને રિપેર કરવાનું આ ભાજપની સરકાર નામ નથી લેતી. અને એ લોકોને માત્ર જે અત્યારે કરોડો રૂપિયાનો ફંડ પડ્યો છે નગરપાલિકાનું, એ પૈસા ઉઠાવવાની કોઈ પણ કારણે કોશિશ કરે. આ તળાવ ફૂલ ભર્યો તો પાણીનું તોડી પાણી બધો કાઢી અને આ લોકો કામ ચાલુ કર્યો છે. ઓછામાં ઓછું લગભગ આ કરોડો રૂપિયાનું કામ છે કે 5થી 6 કરોડનું કામ હશે. એટલે એનો અમે એસ્ટિમેટ વર્ક ઓર્ડર હવે લેવા જઈએ છીએ એની પાસે. અને જે આની તળાવની પહાડ છે એમાં ચીકણી મટી નાખવી પડે અને આના ટેસ્ટિંગ રિપોર્ટ કરાવવા પડે. અને આ લોકોને કોઈ રોલિંગ કરવાનું આવે કે જ્યારે પહાડ બનતી હોય ત્યારે એનું રોલિંગ કરવાનું, રોલિંગ નથી કરતા, પાણીનો છંટકાવ નથી કરતા અને ચીકણી મટી પણ નથી નાખતા. ખાલી એ પથ્થરોની પાર બનાવી આ ભાજપ સરકારની નિષ્ફળતા છે અને ખરેખર આના ઉપર ભાજપને ધ્યાન દેવો જોઈએ. અત્યારે ચૂંટણી પૂરતા મુદ્દા લઈને આ તળાવ તોડી પાણી ખાલી કરીને કામ ચાલુ કર્યો છે. એટલે આના વિશે મારો એવો કહેવાનું છે કે ખરેખર આ ભાજપની નિષ્ફળતા છે કે આ તળાવ તૂટેલો છે, તૂટેલી વસ્તુ નથી હાંધવી અને ખાલી પૈસા ઉપાડવાનું જ કામ ભાજપ કરી રહી છે.